જામનગરમાં વર્ષો જૂની પરંપરા અકબંધ રહી છે. વરુણદેવને રીઝવવા માટે અષાઢી બીજ નિમિત્તે ભવ્ય ભંડારો યોજાયો, જેમાં રવિવારે લાડુ વિતરણ કરવામાં આવશે. The Seeds and Grain Merchant Association Jamnagar સંસ્થા દ્વારા ભંડારો યોજવામાં આવ્યો. ગૌશાળામાં લાડુ વિતરણ અને મજૂર ભાઈઓ માટે બુંદીના લાડુ બનાવવામાં આવ્યા છે. આઠસો કિલો ઘઉંના લોટમાંથી આ લાડુ બનાવવામાં આવ્યા છે, જેમાં ગાયો માટે અંદાજે ઘઉં, તેલ સહિતની સામગ્રીમાંથી આઠ હજાર નંગ લાડુ બનાવવામાં આવ્યા, ત્યારે મજૂરો માટે પચીસો લાડુ તૈયાર કરવામાં આવશે.
મારું નામ પરેશ ગોરધનદાસ મહેતા છે. હું The Seeds and Grain Merchant એસોસિએશનનો પ્રમુખ છું. વર્ષોથી આ ગ્રેન માર્કેટ એસોસિએશન દ્વારા વરુણદેવને રીઝવવા માટે ભંડારાનું આયોજન કરે છે. લગભગ આશરે પિસ્તાલીસ પચાસ વર્ષથી આ ભંડારાનું આયોજન કરવામાં આવે છે અને વર્ષોની પ્રણાલિકા મુજબ અમે આ વર્ષે પણ અષાઢી બીજ પછી આ ગાયો અને લાડુ બનાવવાનું આયોજન કરેલ છે. એમાં આશરે આઠસો દસ કિલો ઘઉંનો લોટ, દોઢસો કિલો તેલ અને ઘી અને મજૂર ભાઈઓ માટે જે અમે ચણાના લોટના એંસી કિલોના બુંદીના લાડુ બનાવવાના છીએ, જેનું વિતરણ અમે આવતીકાલે સવારના બધે કરવામાં આવશે. જામનગરની વિવિધ પંદર એક પાંજરાપોળ છે, ત્યાં અમે ગાયોને લાડુ ખવડાવવા જઈએ છીએ અને મજૂરભાઈઓને પણ નેક્સ્ટ ડે અમે એ જ દિવસે બધું મજૂરભાઈને માર્કેટમાં લાડુનું વિતરણ કરીએ છીએ. આ માટે અમને ગ્રેન માર્કેટના એસોસિએશનમાં ના જે સભ્યો છે તેમજ માર્કેટમાં અન્ય જે સભ્ય ન હોવા છતાં દુકાનો ધરાવે છે તે તરફથી અમને આર્થિક સહયોગ મળેલ છે અને અમારા જામનગરની જે ઓઇલ મિલર્સો છે એના તરફથી પણ અમને આર્થિક સહયોગ મળે છે. અને જે અમે જે દયાશંકર બ્રહ્મપુરીની વાડીમાં જે બનાવી છે એ પણ અમને વર્ષોથી અમને વિના મૂલ્યે અમને એની વાડી વાપરવા આપે છે. આ તબક્કે એ સર્વેનો હું આ સંસ્થા વતી આભાર માનું છું.